આજે તો મજા જ આવી ગઈ. આ ચુનમુન ચકલી બધાની મદદ કરતી હતી. બધા તેને બહુ પસંદ કરે છે. આજે ચોરીના બહાને મારા હાથમાં આવી જ ગઈ. હવે તેને હેરાન કરીશ.
પછી કાળો કાગડો ચુનમુન ચકલી પાસે જાય છે અને તેને કહે છે.
ચુનમુન ચકલી, સાંભળ્યું છે તારા બાળકો ખૂબ જ નાના છે અને બિલકુલ એકલા છે. વિચાર, જો મોટું જાનવર કે પક્ષી તેમને ખાઈ જશે તો તારું શું થશે? તારા બાળકો તો મરી જશે.
દુષ્ટ કાળા કાગડા, તે મારી સાથે જે કર્યું છે એનો તો તને દંડ ચૂકવવો જ પડશે. આજે નહીં તો કાલે આનો હિસાબ ભગવાન જરૂર કરશે.
આટલું કહીને ચુનમુન રડવા લાગે છે. રડતા રડતા તે કહે છે.
ઈંડા બચ્ચા બગીચામાં ચકલી કરતી ચૂ ચૂ. ઈંડા બચ્ચા બગીચામાં ચકલી કરતી અહીંયા ચૂ ચૂ.
આ બધું ચીલ દાદા સાંભળી લે છે.